બોડેલીમાંથી ચોરાયેલી Eeco ગાડી મળી આવી. છોટાઉદેપુર એલસીબીની જાણ બાદ ગોધરા એલસીબીએ ઝડપી પાડ્યો આરોપી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના અલીપુરા મુખ્ય હાઈવે પરથી ચોરાયેલી Eeco ગાડી ગોધરા એલસીબીએ ઝડપી પાડી છે. આ મામલે પોલીસે એક આરોપીની પણ ધરપકડ કરી છે. કાર માલિકે પોલીસે ચુસ્ત કામગીરીથી પોતાની કાર મળી આવતા પ્રશંસા વ્યક્ત કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર 24 ઓક્ટોબરની મધ્યરાત્રિના સમયે બોડેલીના અલીપુરા વિસ્તારમાં પાર્ક કરેલી Eeco કાર અજાણ્યા શખ્સોએ ચોરી કરી હતી. ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. કાર માલિકે બોડેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા તપાસ હાથ ધરવામાં આવી હતી. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. છોટાઉદેપુર એલસીબીએ તકનીકી માહિતી અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન તેમને માહિતી મળી હતી કે ચોરાયેલી ગાડી ગોધરા વિસ્તાર તરફ જોવા મળી રહી છે. તેના અનુસંધાને છોટાઉદેપુર એલસીબીએ ગોધરા એલસીબીને જાણ કરી હતી. ત્યારબાદ ગોધરા એલસીબીએ તાત્કાલિક તપાસ હાથ ધરી અને 30 ઓક્ટોબરના રોજ ચોરાયેલી Eeco કાર સાથે એક આરોપીને ઝડપી લીધો હતો. ગોધરા એલસીબી દ્વારા આરોપી અને ગાડી બોડેલી પોલીસને સોંપવામાં આવી છે. હાલ વધુ તપાસ ચાલુ છે. પોલીસના જણાવ્યા અનુસાર ચોરીના ગુનામાં વધુ કોઈ સંડોવણી છે કે નહીં તે અંગે તપાસ ચાલી રહી છે. કાર માલિકના જણાવ્યા અનુસાર પોલીસની ઝડપી કામગીરીને કારણે તેમને ટૂંકા સમયમાં પોતાની કાર મળી આવી છે, જેના બદલામાં તેમણે બોડેલી અને ગોધરા પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે.
મારું નામ વોરા અલ્તાફ હુસેન શબ્બીર હુસેન. મારા શાળા ઉસામા ઇદ્રીસભાઈ મંસૂરીની Eeco ગાડી ગત શુક્રવાર તારીખ 24/10/2025ના રોજ સવારમાં 4 વાગીને 15 મિનિટે જે નુરાની મસ્જિદ, અલીપુરા, બોડેલી ખાતેથી ચોરી થઈ હતી, તે ગઈકાલે શુક્રવારના દિવસે ગોધરા ખાતેથી મળી આવેલ છે. એ બોડેલી પોલીસની સંયુક્ત અને એલસીબીની સંયુક્ત કામગીરી દ્વારા મળી આવેલ છે. ગઈકાલે બોડેલી પોલીસ જમાદાર ભરતભાઈ સાથે અમે ગોધરા ગયા હતા ગાડી લેવા માટે. આ ગાડીના અંદરથી સાયલેન્સર ચેન્જ કરી નાખેલું છે. બીજું તો થોડુંક ચેન્જીસ કરેલા છે ગાડીના. ગાડી મળી ગયેલ છે. તે બોડેલી પોલીસનો ખૂબ આભાર.
શકીલ બલોચ, છોટાઉદેપુર.